રીંગણ બટાકાનું નામ સાંભળતા જ બાળકોની સાથે સાથે ઘણીવાર ઘરના મોટા પણ મોં બગાડતા હોય છે. પણ આજે તમારી સાથે હું રીંગણ બટાકાના શાકની એવી રેસીપી શેર કરીશ કે જો એકવાર તમે આ રીતે બનાવી લીધું ને તો પછી ઘરમાં બધા જ એવું કહેશે કે ભાઈ હવે તો રીંગણ બટાકાનું શાક કાયમ આ જ પ્રમાણે બનાવજો, એટલું સરસ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ સ્વાદિષ્ટ એવું રીંગણ બટાકાનું શાક બનાવવા માટે અત્યારે મેં આ રીતના જે થોડા આછા જાંબલી કલરના રીંગણ આવે છે એ લીધા છે. આ દેશી રીંગણ હોય છે, જલ્દીથી માર્કેટમાં નથી મળતા. આના બદલે તમે જે ડાર્ક કલરવાળા રીંગણ આવે છે એ પણ લઈ શકો, પણ મને માર્કેટમાં મળી ગયા તો આજે મેં એ લીધા છે. પાણીથી ને બરાબર સાફ કરી એના ડીટાનો ભાગ મેં કાઢી દીધો છે અને હવે આપણે એને આ રીતે લંબાઈમાં કટ કરવાના છે, પણ એની જે સાઈઝ છે થોડી મોટી રાખીશું. તો બટાકા અને રીંગણનું આપણે આજે ડ્રાય શાક તૈયાર કરવાના છે, જેને તમે બાળકોના લંચ બોક્સમાં આપી શકો, ઘરમાં એમ જ બનાવવા માટે કે પછી ટિફિન બોક્સમાં આપી શકો. તો બટાકાની અને રીંગણની બંનેની સ્લાઇસ આપણે આ રીતે થોડી મોટી કરીશું, કારણ કે આપણે જ્યારે બનાવીશું ને તો એ થોડા શ્રિંક થશે, એટલે કે નાના થશે. પણ તમને જો આટલી મોટી સાઇઝ ના જોઈએ તો તમે નાની સાઇઝ પણ કરી શકો છો. હવે રીંગણ આપણે કટ કરીને એટલે તરત જ એને પાણીમાં ઉમેરી દેવાના, જેથી એ જલ્દીથી કાળા ના પડે. તો આપણે રીંગણને પાણીમાં ઉમેરી રહેવા દઈએ. હવે આપણે બટાકા એડ કરીશું. તો અત્યારે મેં બે નંગ બટાકા લીધા છે. તો રીંગણ અને બટાકાની ક્વોન્ટિટી આમાં તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. તમારે ત્રણ નંગ બટાકા લેવા હોય તો પણ લઈ શકો છો, પણ મેં અત્યારે બટાકા અને રીંગણ બંને સરખી ક્વોન્ટિટીમાં લીધા છે, કેમ કે રીંગણ હોય ને જલ્દી ઓસવાઈ જતા હોય છે, એટલે કે વધારે ઓસવાઈ જતા હોય છે બટાકાના પ્રમાણમાં. એટલે તો બટાકાની છાલ કાઢી લેવાની છે અને હવે આપણે એને ચિપ્સ જે આપણે બનાવીએ છીએ ને બસ એ રીતે કટ કરવાના છે. તો આપણે આજે કોરું શાક કરીએ છીએ એટલે એને આ રીતે ચિપ્સ વાળું કરીશું. તમે એને નોર્મલ આપણે જે ફોડવા બનાવીએ ને એ રીતે કટ કરવું હોય તો એવી રીતે પણ આ શાક બનાવી શકાય છે. તો બટાકાની પણ આપણે આ રીતે સ્લાઇસ કરવાની છે અને બહુ વધારે જાડી નહીં અને બહુ વધારે પતલી નહીં, તો એ રીતે તૈયાર કરીશું. તો રીંગણ અને બટાકાની જે તમે સ્લાઇસ તૈયાર કરો ને એ સરખા માપની હોવી જોઈએ, એટલે કે રીંગણની જે સ્લાઇસ છે એ જાડી અને બટાકાની પતલી એવું નહીં, બંનેનું જે માપ છે ને એ એક સરખું હોવું જોઈએ. બટાકાને આપણે પાણીમાં રાખવાની બિલકુલ જ જરૂર નથી. બટાકા કટ થઈ જાય એટલે તરત જ આપણે આ રીતનું એક પેન લઈશું. થોડું પહોળું હોય ને આ રીતનું તો વધારે સારું અને જાડા તળાવાળું લેવું. તો એની અંદર આપણે બે ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય તો આપણી જે રીંગણની ચીરીઓ છે ને એ એમાં ઉમેરીશું અને સાથે એડ કરી દઈશું આપણે થોડી હળદર. તો લગભગ અડધી ચમચી હોય ને એના કરતાં પણ થોડી ઓછી, એટલે કે વન ફોર ટીસ્પૂન જેટલી જ આપણે હળદર લેવાની છે અને એને આ રીતે મિક્સ કરવાની છે. તેલની સાથે તમે હળદર મિક્સ કરશો ને એટલે કલર એકદમ સરસ રહેશે શાકમાં. તો બરાબર મિક્સ કરી ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને પહેલાં આપણે એને થોડી વાર માટે થવા દઈશું. લગભગ બે એક મિનિટ જેવું થાય ને એટલે ફરીથી એકવાર મિક્સ કરી લેવાનું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી અને આપણે એને ચડવા દેવાનું છે.
તો બહાર જે આ શાક બને છે ને આ રીતનું, તો એની અંદર તો રીંગણ અને બટાકાને એકદમ ગરમ તેલની અંદર તળી લેવામાં આવે છે, પણ આપણે ઘરે બનાવી રહ્યા છે તો મેં એટલા બધા તેલનો ઉપયોગ નથી કર્યો. તો આ રીતે થોડું આગળ પડતું તેલ મૂકી આપણે રીંગણની ચીરીઓ છે ને એને તેલની અંદર જ સાંતળી લેવાની છે. તો શાકનો જે ટેસ્ટ છે એ એકદમ સરસ આવશે અને એટલો તેલનો ઉપયોગ પણ નહીં થાય. તો હવે આ ચીરીઓને આપણે બહાર કાઢી દઈશું. લગભગ એ પચાસથી સાઠ ટકા જેટલી અત્યારે કૂક થઈ ગઈ છે. હવે આપણે એ જ તેલની અંદર જે બટાકાની ચિપ્સ હતી ને એને પણ એ જ રીતે સાંતળવાની છે. જો તેલ થોડું ઓછું થઈ ગયેલું લાગે તો તમે એડ કરી શકો, પણ આ રીતનું નોનસ્ટિક લેશો ને તો વધારે તેલની પણ જરૂર નહીં પડે. હળદર આપણે પહેલાં જ તેલમાં એડ કરી હતી તો અત્યારે જરૂર નથી. તો હવે આ રીતે મિક્સ કરી અને ઢાંકણ ઢાંકીને રહેવા દઈશું, જેથી જે વરાળ હોય ને એનાથી જ આપણા બટાકા સીજીને તૈયાર થઈ જાય. તો વચ્ચે વચ્ચે એને ચલાવતા રહેવું ખાસ જરૂરી છે, કારણ કે આપણે તેલ બહુ વધારે નથી લીધું ને તો બની શકે કે ચોંટે. તો આ રીતે તમારે એને ઉપર નીચે કરતા રહેવાનું છે. આપણે રીંગણ બટાકાનું શાક બનાવીને તો બાળકોએ પસંદ નથી કરતા, પણ તમે આ પ્રમાણે બનાવશો ને તો બધાને ખૂબ જ પસંદ આવશે. અને જ્યારે પણ તમારે શાક બનાવવું હોય ને તો તાજા ફ્રેશ રીંગણ લેવાના, જેની અંદર બીજનું પ્રમાણ ઘણું ઓછું હોય. તો આપણા જે બટાકા છે અત્યારે થઈ ગયા છે, એ પણ પચાસથી સાઠ ટકા જેટલા મેં કૂક કર્યા હતા. હવે એ જ તેલની અંદર આપણે જીરું એડ કરીશું. તો અત્યારે મેં લગભગ હાફ ટીસ્પૂન જેટલું જીરું એડ કર્યું છે. જીરું બરાબર ફૂટે એટલે એની અંદર આપણે હિંગ ઉમેરવાની છે વન ફોર ટીસ્પૂન જેટલી. અને ત્યાર પછી એની અંદર આપણે ડુંગળી ઉમેરીશું. પણ તમે જો ડુંગળી અને લસણ ના ખાતા હો તો તમારે ડુંગળી લસણ નહીં એડ કરવાના. જીરું ને હિંગ એડ કરી પછી તરત જ ટામેટા આપણે જે આગળ એડ કરવાના છે ને એ એડ કરી અને બાકીની સેમ પ્રોસિજર રહેશે. પણ જો તમે ડુંગળી લસણ ખાતા હો તો આ પ્રમાણે એકવાર ચોક્કસ બનાવજો, ખૂબ જ પસંદ આવશે. તો ડુંગળીને આપણે આ રીતની ગુલાબી કલરની થાય ને ત્યાં સુધી સાંતળવાની છે. ત્યારબાદ એની અંદર આપણે આદુ અને લસણની પેસ્ટ નાખવાની છે અને લસણનો કાચો સ્વાદ જતો રહે ને ત્યાં સુધી આપણે એને સાંતળીશું. તો બરાબર એને લગભગ એકથી દોઢ મિનિટ સાંતળશો એટલે એનો જે કાચો સ્વાદ છે ને જતો રહેશે. ડુંગળી અને લસણ બંને એકદમ સરસ ચડી જવા જોઈએ. તો અત્યારે લસણ પણ આપણું સરસ સંતળાઈ ગયું છે. તો હવે એની અંદર આપણે ટામેટા એડ કરીશું. તો મેં બે નંગ મીડિયમ સાઇઝના ટામેટા લીધા હતા, એને મેં છીણી લીધા છે. એની સાથે જ આપણે હળદર એડ કરી દઈશું. તો હાફ ટીસ્પૂન હળદર નાખી છે અને દોઢ ટીસ્પૂન અહીંયા મેં મરચું એડ કર્યું છે. તો આ મારું જે મરચું છે એ બહુ વધારે તીખું નથી. અને ત્યારબાદ મીઠું સ્વાદ મુજબ એડ કરીશું અને મિક્સ કરી લઈશું અને સાંતળીશું. ટામેટાને અને મસાલાને આપણે સાંતળવાના છે જ્યાં સુધી એમાંથી તેલ છૂટું ના પડે. તો આ રીતે તેલ છૂટું પડી જાય અને ટામેટા સરસ સંતળાઈ જાય ને પછી આપણે એની અંદર ગરમ મસાલો એડ કરવાનો છે. તો અત્યારે મેં હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને એક ટીસ્પૂન ધાણા જીરું એડ કર્યું છે. તો ધાણા જીરું અને ગરમ મસાલો આ રીતે બધું સંતળાઈ જાય ને પછી ઉમેરવાનો છે, પહેલાં નથી નાખવાનો.
બરાબર મિક્સ કરી લઈએ અને ત્યાર પછી આપણે ફરી એકાદ મિનિટ એને રહેવા દઈ અને પછી આની અંદર આપણે જે રીંગણ અને બટાકાની ચિપ્સ તરી રાખી હતી તૈયાર એ એની અંદર ઉમેરવાની છે. તો તમે જોશો તો આ જે શાક છે ને એની અંદર આપણે બહુ વધારે તેલ નથી લીધું, પણ આ રીતે સ્ટેપ બાય સ્ટેપ કર્યું છે ને તો એકદમ સરસ ક્રિસ્પી એવું સરસ શાક બને છે અને ખૂબ સરસ લાગે છે. તો રૂટીન કરતાં કંઈક અલગ રીતથી બનાવેલું શાક તમારે એકવાર ચોક્કસ ટ્રાય કરવું જોઈએ, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો બરાબર મિક્સ કરી લઈએ. હવે બટાકા અને રીંગણ આપણે પૂરેપૂરા ચડવ્યા નહોતા, તો હજુ એ બાકી છે, એટલે આ મસાલાની સાથે આપણે એને ચડવીશું એટલે બધું જ શાક આપણું તૈયાર થશે અને મસાલાનો સ્વાદ પણ એની અંદર ખૂબ જ સરસ આવશે. તો બરાબર મિક્સ કરવાનું છે અને ઢાંકી અને સ્લો ફ્લેમ પર રહેવા દઈશું. તો લગભગ પાંચથી છ મિનિટ એને રહેવા દેવું પડશે અને વચ્ચે વચ્ચે તમારે એને ચલાવીને મિક્સ કરવાનું છે. તો અત્યારે છ થી સાત મિનિટ જેટલો સમય થયો છે. તમે જોઈ શકો છો કે તેલ પણ આજુબાજુમાંથી થોડું થોડું છૂટું પડવા લાગ્યું છે અને શાકનો જે કલર છે એ પણ બદલાઈ ગયો છે. બટાકા અને રીંગણ એકદમ સરસ ચડી ગયા છે. તો આમ સૂકું અને આમ લચકા પડતું એવું રીંગણ બટાકાનું શાક ખાવામાં ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ છે. તો બસ આ રીતે તૈયાર થઈ જાય પછી એની અંદર આપણે મરચાં એડ કરીશું. તો અત્યારે મેં મરચાંને વચ્ચેથી કટ કરીને એની અંદર એડ કર્યા છે. આ રીતના મરચાં ખૂબ જ સરસ લાગે છે અને થોડી કોથમીર એડ કરી દઈશું. અને હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. શાક આપણું તૈયાર થઈ ગયું છે. આમાં તમને ગમે તો તમે ગળપણ એડ કરી શકો, પણ મેં નથી નાખ્યું. આ શાક જે છે ને એ ગળપણ વગર જ વધારે સારું લાગે છે, પણ તમને ગમતું હોય તો તમે છેલ્લે થોડી ખાંડ કે ગોળ એની અંદર એડ કરી શકો છો. આ શાકનો જે મસાલો છે ને એ આ મરચાં પર લાગી જશે ને એટલે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો ગરમા ગરમ આ શાક તમે રોટલી, પરાઠા, કુલચા કે પછી મોળી ખીચડીની સાથે ખાશો ને તો ખાવાની તો એકદમ તમને મજા પડી જશે. તો ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી લઈએ. તો એકવાર તમે રીંગણ બટાકાનું શાક મારી રીતે બનાવીને ચોક્કસથી ટ્રાય કરી જુઓ. જો તમને આજની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.